પહેલા જ્યારે હું નવો નવો આમ આદમી પાર્ટીમાં હતો ત્યારે બે નામ બોલીએ તો આખું સ્ટેજ આવી જતું. હવે ભગવાનની દયા થઈ છે કે સ્ટેજ ઉપર એ સંખ્યા સારી એવી થઈ ગઈ છે અને સામે સારી એવી સંખ્યા થઈ ગઈ છે. કે પહેલા હેઠેવાળા કે ઉપરવાળા કે બધા એકના એક જ હતા. નક્કી કર્યું કે તમે બે આ વખતે ઉપર બેસજો, અમે સામે બેસું. કેમ કે એ દિવસો હતા આમ આદમી પાર્ટીના. લોકો એમ માનતા હતા કે તમારું કાંઈ નહીં આવે, તમે ખોટે ખોટા મથો છો, તમને મતય નહીં મળે, ગુજરાતમાં ત્રીજી પાર્ટી નથી હાલતી, આ તમે બધા જે ધંધા કરો છો એ બંધ કરી દેજો, અમારું તો કોઈ પત્રિકા પકડવા તૈયાર નહીં. એવા સમયે સંઘર્ષ કરી કરીને રાકેશભાઈ હિરપરા, મનોજભાઈ સોરઠિયા, આ ધર્મેશભાઈ ભંડેરી, એક અમારા કિરીટ કાકા અત્યારે આ દુનિયામાં નથી રહ્યા, કિશોર કાકા દેસાઈ, એવા 8-10 લોકો હતા કે જેને મનમાં એક સંકલ્પ હતો કે એક તો એવો દિવસ આવશે જે દિવસે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો ડંકો વાગ્યો હશે. હજારો લોકોને ભરોસો નહોતો કે કંઈક થઈ શકશે, પણ કેટલાક લોકોના સંકલ્પમાં એ તાકાત હતી કે એમણે એ સપનું જોયું, સપનું સાકાર કરવાની દિશામાં કામ કર્યું અને આજે એમનું સપનું સાચું સાબિત થયું કે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીની ચર્ચાઓ છે. એવા અનેક લોકોએ આમ આદમી પાર્ટીનું કામ કર્યું અને આજે વિશેષ ખુશીનો દિવસ છે કે આમ આદમી પાર્ટી એક પછી એક, એક પછી એક પગથિયા ચડતી ચડતા ચડતા મોટી થતી જાય છે. આજે રિંકલબેન પોશા આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, એનું હું પહેલા તો આમ આદમી પાર્ટીમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને અમારી પાર્ટીની શક્તિ વધી, બળ વધ્યું, તાકાત વધી. આ તો પાર્ટી શિક્ષણની પાર્ટી છે અને શિક્ષણ માટે જેમણે વાસ્તવિક સંઘર્ષ કર્યો હોય, સહન કર્યું હોય, ભોગવ્યું હોય, પીડા વેઠી હોય, એવા ઘડાયેલ વ્યક્તિ કાળુભાઈ અને એમના ધર્મપત્ની રિંકલબેન બંનેનો સહયોગ આમ આદમી પાર્ટીને મળવાનો છે એ અમારા માટે બહુ ગર્વની બાબત છે. રિંકલબેનનું હાર્દિક સ્વાગત કરું છું. એમની સાથે જે કાંઈ બહેનો, ભાઈઓ, આગેવાનો, જે કોઈ લોકો આમ આદમી પાર્ટીમાં આવ્યા છે એ બધાનું સહર્ષ સ્વાગત છે. દોસ્તો, આપણે એક વાત વિચારવી પડશે કે આ 30 વર્ષ થઈ ગયા ગુજરાતમાં આપણે જ બધાએ મત આપી અને ભાજપની સરકાર બનાવી. 30 વર્ષનો હિસાબ મારી અને વિચાર કરીએ કે આ 30 વર્ષમાં આપણા જીવનની અંદર બદલાવ આવે એવો કયો ફાયદો સરકાર તરફથી આપણને મળ્યો? આજ તમે હારા ઘરમાં કે ફ્લેટમાં રહેતા હશો તો તમે લોન લઈને રહેતા હશો, કોઈ ધંધો ખોલ્યો હશે તો લોન લઈને ખોલ્યો હશે, ગાડીઓ હારી હશે તો લોન લઈને લીધી હશે, છોકરા કોઈ હારી કોલેજમાં કે વિદેશમાં ભણતા હશે તો લોન લઈને ભણતા હશે. સરકારમાંથી સીધો ફાયદો મળ્યો હોય અને તમે ખુશ થઈ ગયા હોય એવા 10 મુદ્દા આજે આ 30 વર્ષ પછી આપણને પ્રાપ્ત નથી થયા. બટન બધાએ દબાવ્યા, મત આપ્યા, પૈસા આપ્યા, જ્યાં સન્માન સમારોહમાં આપણને માણસો બતાવવા બોલાવ્યા ત્યાં સન્માન સમારોહમાં હાજરીઓ આપી. 30-30, 40-40 વર્ષ સુધી એક જ પાર્ટીને મત આપ્યા પછી આજ આપણા માટે શું છે?
હું હમણાં રજનીભાઈ હારે વાત કરતો હતો કે ગયા 2021માં જ્યારે કોર્પોરેશનની ચૂંટણી આવવાની હતી ત્યારે આ ચોકમાં આપણી સભા થઈ હતી અને એ વખતે આ કઠોદરા ગામ અને આ વિસ્તાર નવો નવો કોર્પોરેશનમાં ભેળવવામાં આવ્યો હતો. અને એ વખતે ભાજપના નેતાઓએ આંબા આંબલી બતાવ્યા હતા કે કોર્પોરેશનમાં ભળી જશો એટલે અહીંયા તો અમેરિકા જેવો માહોલ થઈ જશે. આ તો મહેશભાઈની અને રચનાબેનની મહેનત છે કે ચાર હારા રોડ બન્યા. એ સિવાય આ વિસ્તાર કોર્પોરેશનમાં ભળ્યો એનો તમને શું ફાયદો મળ્યો? કોઈ દવાખાનું આવ્યું? શાળા તો રિંકલબેનની મહેનતથી કાળુભાઈ જેલમાં ગયા એટલે બની છે, એમાંય કોઈ ભાજપ વાળાએ માથે લેવાની જરૂર નથી. રોડ હારા બન્યા તો મહેશભાઈની મહેનતથી બન્યા. હવે આ આખો કઠોદરા વિસ્તારમાં આ કોર્પોરેશનમાં ભેળવવાનો ફાયદો કોઈ ભાજપવાળા મને પાંચ ફાયદા ગણાવે. કોર્પોરેશનમાં નહોતા તો આટલું નુકસાન ગયું હતું, જો આવ્યા તો આ પાંચ ફાયદા કોઈ ગણાવે તો આ સ્ટેજ ઉપરથી મારે ચાલુ ભાષણ હેઠે ઉતરી જવું છે. કોઈ પાંચ ફાયદા તો બોલે કે કઠોદરાને કોર્પોરેશનમાં નાખ્યું તો વેરો વધ્યો, એ સિવાય શું વધ્યું? વેરો વધ્યો અને ત્રાસ વધ્યો સરકારી માણસોનો. પેલા ટૂંકમાં પતતું હતું ગ્રામ પંચાયતમાં, એ લાંબુ થવા માંડ્યું. પેલા અહીંથી આવકનો દાખલો નીકળતો હતો, હવે ત્યાં ઠેઠ જવું પડે છે. દોસ્તો, આ પરિસ્થિતિ ગુજરાતમાં લોકોની થઈ છે. પણ અત્યાર સુધી તો એવું હતું કે વિકલ્પ નહોતો, અને વિકલ્પ નહીં હોવાની મજાય ભાજપ વાળાએ બરાબરની લીધી આપણી. એને ખબર હતી કે પબ્લિક ક્યાં જશે, એની પાસે કોઈ ઓપ્શન જ નથી, અમને જ મત દેવાના છે. પણ હું તમને વિનંતી કરવા આવ્યો છું કે તમને એમ લાગતું હોય કે હવે વિકલ્પ છે, તો આ વખતે ચૂંટણીની અંદર ચૂકતા નહીં, હાવણો મારી દેજો, જેટલો ફાવે એટલો હજડબમ હાવણો મારી દેજો. દોસ્તો, મિત્રો, વિચાર કરો, હમણાં સન્માન સમારોહનું અહીંયા આયોજન થયું, આખા ગુજરાતની સરકાર અહીંયા આવી સન્માન લેવા માટે. તમને મત દીધા, આટલા વર્ષ ટેક્સ દીધો, પૈસા દીધા, રક્તદાન કરી કરીને લોહી પીવડાવ્યું, પછી બાકી રહી ગયું તો સન્માન લેવા આવ્યા અહીંયા. લોહી દીધું છે ને, ઘણા આમાં જ લોહી દીધું હશે. આવતીકાલે રાષ્ટ્રીય બુટલેગર દિવસ છે, કોઈને ખબર છે? છે ખબર કોઈને? આવતીકાલે રાષ્ટ્રીય બુટલેગર દિવસ છે, એની ઉજવણી નિમિત્તે રક્તદાન કેમ્પ રાખ્યો છે, બુટલેગરના માનમાં લોહી આપો. મિત્રો, હું તો ભલે આપણે હસીએ છીએ, પણ હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે કેવી રીતે આપણું જીવન કેવું છે. એક બાજુ ભણતર ગણતરનો જમાનો છે, શિક્ષણનો જમાનો છે, અને આપણા વરાછા વિસ્તારમાં કોઈ કોલેજના ઠેકાણા નથી. હજારો છોકરાઓએ બસની અંદર ઘેટા બકરાની જેમ ભરાઈ ભરાઈને ક્યાં છેક ભણવા જવું પડે છે. સરકારથી એક સ્કૂલ નહીં બનતી હોય? નરેન્દ્ર મોદી અહીંયા રાજપીપળામાં આવ્યા તો 50 કરોડનો ખર્ચો કર્યો, ટેન્ટમાં, જમવામાં અને ગાડીઓમાં, રોડમાં વગેરેમાં. ચૈતરભાઈ વસાવાએ આખું કૌભાંડ ખુલ્લું પાડ્યું.
એક નેતા આવે તો 50 કરોડ રૂપિયાનો ખર્ચો કરવાની શક્તિ સરકાર પાસે છે, તો 100 કરોડનો ખર્ચો કરીને વરાછામાં કે કામરેજમાં કે સરથાણામાં કે લસકાણામાં કોલેજ નહીં ખોલી શકતી હોય, એક શાળા નહીં ખોલી શકતી હોય સાયન્સની? પણ એને ખબર છે કે શાળા ખોલો કે ન ખોલો, સ્કૂલ ખોલો કે ન ખોલો, અહીં દવાખાના બનાવો કે ન બનાવો, આ બધા હિન્દુ મુસલમાન કરશું ને ચૂંટણી ટાણે તો બટન દબાવી જાય બીકમાં માર્યા કે દવાખાનું ભલે ન બને. વર્ષોથી દોસ્તો આવું હાલતું રહ્યું છે. અને એટલે અમે તમને વિનંતી કરવા આવ્યા છે કે જરાક બધા પોતાનો આત્મા જગાડે, અમારું ન વિચારે. હું તો કતારગામમાં એક ચૂંટણી હારી ગયો તો એમનામ લોઢાનો થઈને પડ્યો રહ્યો, તો વળી વારો આવી ગયો. અમે હિંમત ન હાર્યા. હું હારી ગયો તો અમારું શું નુકસાન ગયું? અને અમારું કોઈ નુકસાન ન ગયું હારી ગયો તોય. પણ તમે વિચારો કે ભાજપની સરકાર જીતી ગઈ, એનો ફાયદો જનતાને શું મળ્યો? જનતાને એનો કોઈ ફાયદો ન મળ્યો. જનતા આજે રીબાઈ છે. રત્ન કલાકારોને હીરામાં હમણાં મંદી આવી, બહુ માહોલ મજબૂત થયો, રત્ન કલાકારોમાં નારાજગી આવી, તો પેકેજ જાહેર કર્યું રત્નદીપ શિક્ષણ સહાય યોજના, કંઈક 12-13 હજાર રૂપિયા ફી ભરવાની. કોક કોકને કંઈક કંઈક મળ્યું, બાકી કોઈને કાણી કોડી મળી નથી. ફોર્મના નામે બધાય 200-500 નો ખર્ચો કરીને બેઠા છે. આ કાર્ડ લાવો ને ઓલું કાર્ડ લાવો ને અંગૂઠો લાવો ને સિક્કો આવો ને એફિડેવિટ આપો ને બાબલાન ફોટો ને બાબલાન મમ્મીન ફોટો ને એના પપ્પાન ફોટો ને દાદાન ફોટો ને બધું ચોંટાડીને એક થપ્પો કરીને ફાઇલ આપી. પૈસા ક્યાં? તો કે પૈસા આવે ત્યારે દેશું. દરેક યોજના આવી છે કે એક એક થપ્પા તમારે ફાઇલો કરી કરીને આપવી પડે. પૈસા ક્યાં? તો કે પૈસા દેવાના છે નહીં. મિત્રો, આપણે આપણો આત્મા જગાડવો પડશે. આપણે મનને પૂછવું પડશે કે આપણે આ શું કરી રહ્યા છે, આ સરકાર આપણા મતથી કેવી રીતે બને છે. રામભાઈ હમણાં એની વાતમાં વાત કરતા હતા, શિક્ષણ મંત્રી બન્યા પણ અહીંયા આમ ન કર્યું તેમ ન કર્યું, આરોગ્ય મંત્રી છે આમ ન કર્યું તેમ ન કર્યું. મારે તમને સાચી વાત આ જાહેરમાં શું કહેવી કે ગાંધીનગરમાં આ લોકોની આબરૂ શું છે? કોઈ વેલ્યુ નથી આ લોકોની. આખા ગુજરાતમાં ભાજપમાંથી ચૂંટણી જીતેલાઓની ગાંધીનગરના બજારમાં એક પટાવાળાથી વિશેષ પાવલીની વેલ્યુ થતી નથી. આ વાસ્તવિકતા છે ને એક વખત નહીં, હું 100 વખત જાહેર સ્ટેજ ઉપરથી બોલ્યો છું. કોઈ કેબિનેટ મંત્રી એમ નથી કીધું કે હું પટાવાળો નથી, આવી જાય ગોપાલ મારે હારે ડિબેટમાં. ક્યાંથી કે? મેં 10 વખત કીધું કે આ પટાવાળા છે, આની કોઈ ઓકાત નથી. એનું કોઈ ગાંધીનગરની બજારમાં 5 પૈસાનું વજન પડતું નથી. મંત્રી બંત્રી બધું બનાવ્યું છે, પણ ફોટા પડાવવાના, સ્માઇલ આપવાની, સરસ મજાના DSLR કેમેરાથી સ્માઇલિંગ ફેસ વાળા ફોટા કરીને મૂકવાના ટ્વિટર પર કે આજે જનસંપર્ક કર્યો, હું કામ કર્યું પૂછતા નહીં.
દોસ્તો, કેવી સરકાર છે તમે વિચાર કરો કે મંત્રી, તંત્રી, ધારાસભ્યો કોઈનું સરકારમાં કશું જ ઉપજતું નથી. આ વાત 1,00,000 ટકાની છે અને 10 વખત બોલ્યો તો કોઈએ મારી વાતનું ખંડન નથી કર્યું. હું ખોટો હોઉં તો 10 મંત્રી મારા વિરુદ્ધ મોરચો ન કાઢે, ગોપાલ ઇટાલિયા મુર્દાબાદ? કેમ ન બોલ્યા? બધાને ખબર છે પોતે પટાવાળા છે, આ તો પાટીલની દયાથી ને ઉપરથી બનાવ્યા છે, લઈ લો ખિસ્સા ભરાય એટલા ભરો, બાકી આપણને ક્યાં કઈ ખબર પડે છે. અને સૌથી મોટી દુર્ભાગ્યની વાત જુઓ દોસ્તો, કે આપણે ત્યાં એક માણસને એક કામ આવડતું હોય ને તો વર્ષો સુધી એક કામ કરે ને એક કામની અંદર એ માણસ હોશિયાર બને, ટેલેન્ટેડ બને. ખટારો આંકતો હોય એ વર્ષો સુધી ખટારો આંકે, હેલિકોપ્ટર આંકતો હોય હેલિકોપ્ટર આંકે, હેલિકોપ્ટર વાળો ખટારાની સીટે નો બે, ખટારા વાળો હેલિકોપ્ટરની સીટે નો બે. એક માણસ 1.5 વર્ષ પહેલા શિક્ષણ મંત્રી હોય, 1.5 વર્ષ પછી આરોગ્ય મંત્રી થઈ જાય, પાછો 1.5 વર્ષ પછી પાણી મંત્રી થઈ જાય. એક માણસમાં આટલી બધી કળા છે, આટલી બધી કળા ભરી છે, આટલું બધું આવડે છે આને. દુનિયામાં જે વૈજ્ઞાનિકો છે એને એક વસ્તુની શોધ કરી તો જિંદગી પૂરી થઈ ગઈ. ભાઈ, જેણે થોમસ આલ્વા એડિસન વીજળીનો ગોળો શોધ્યો, એક વીજળીનો ગોળો શોધ્યો તો વૈજ્ઞાનિકની આખી જિંદગી પૂરી થઈ ગઈ. ખાલી એક ગોળો શોધી એક વૈજ્ઞાનિક હતો તોય. આ લોકો એવડા મોટા મહાપુરુષો પેદા થયા છે, દોઢ દોઢ વર્ષે બધું આવડવા માંડે છે. તમે વિચાર તો કરો દોસ્તો કે આ સરકાર છે કે સર્કસ? તમે અમારી આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો, ગોપાલભાઈ ઇટાલિયા હારી જશે જીતી જશે એની ચિંતા ન કરો. તમારા મતથી જે માણસો ચૂંટાય છે એ ન્યા સંગીત ખુરશીની રમત રમે છે, એના સર્કસમાંથી નવરા થાય તો તમારું કંઈક કલ્યાણ કરશે, એટલું તો વિચારો. એ એનામાંથી નવરા નથી થતા. એક સરકારની અંદર કેવડો મોટો વિભાગ હોય, જેમ કે શિક્ષણ વિભાગનો દાખલો લઈએ તો શિક્ષણની અંદર પ્રાથમિક શિક્ષણ, માધ્યમિક શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ, ટેકનિકલ શિક્ષણ, પ્રૌઢ શિક્ષણ. હવે એ પાછા આટલા વિભાગ તો મુખ્ય વિભાગ, એ મુખ્ય વિભાગની અંદર શિક્ષણનો બાંધકામ વિભાગ અલગ, શિક્ષણનો મહેકમ એટલે કે કર્મચારી વિભાગ અલગ, શિક્ષણનો પગારનો વિભાગ અલગ, શિક્ષણનો ભરતીનો વિભાગ અલગ, શિક્ષણના નિવૃત્તિ પછી પેન્શનનો વિભાગ અલગ, એની અંદર એ પાછો ખરીદીનો વિભાગ અલગ. શિક્ષણની અંદર ખરીદીનો વિભાગ તો કે કોમ્પ્યુટર, ચોપડા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખરીદી વિભાગ અલગ, તોડવા ફોડવાનો વિભાગ અલગ, જૂની સ્કૂલ તોડી પાડવી છે તો એનો વિભાગ અલગ, કોર્પોરેશનની શાળાનો વિભાગ અલગ, નગરપાલિકાની શાળાનો અલગ, જિલ્લા પંચાયતની શાળાનો વિભાગ અલગ, પ્રાઇવેટ શાળાનો વિભાગ અલગ. એક શિક્ષણ વિભાગની અંદર આટલા વિભાગ આવે તો મહાપુરુષો એટલા બધા જ્ઞાની છે કે દોઢ દોઢ વર્ષ બધું શીખી જાય. દરેક શાળાની અંદર એક વિષયનો એક શિક્ષક હોય, બીજો વિષય નથી ભણાવી શકતો. એવડી મોટી દુનિયા છે. ગણિતનો શિક્ષક અંગ્રેજી નો ભણાવે ને અંગ્રેજીનો શિક્ષક પર્યાવરણ નો ભણાવે. બધાને બધી ખબર છે કે એક માણસને એક કામ જ આવડે, 100 કામ નો આવડે તો એ મહાપુરુષ કહેવાય.
સરકારને આપણી કોઈ ચિંતા નથી. તમે જુઓ, ઘડીક આને કે ચંદુન નહીં મગનને બનાવો, મગનને નહીં રમેશને બનાવો. એને કામ હારે લેવા દેવા નથી, ખાના ભરવા હારે લેવા દેવા છે. શિક્ષણ પ્રત્યે ગંભીરતા હોત તો કોઈ શિક્ષણ આવડતો હોય એવો માણસ મૂક્યો હોત, આરોગ્ય પ્રત્યે ગંભીરતા હોત તો આરોગ્ય આવડતો હોય એવો માણસ મૂક્યો હોત. દોસ્તો, સરકારને નથી શિક્ષણની ગંભીરતા, નથી આરોગ્યની, નથી પાણીની, નથી વીજળીની. એને એક જ વસ્તુની ગંભીરતા છે કે અમારી સામે ન પડે એવા ગાંડા ગોતીને મંત્રી બનાવી દો એટલે રળ્યા કરે, એમને બોલે નહીં કાંઈ મૂંગા મૂંગા. કેપેબલ માણસને આગળ ન આવવા દેવાનો. આપણા માટે કોઈ મંત્રી નથી બનાવતા, જનતાની સેવા કરવા નથી બનાવતા. ઘણાય દોસ્તો, હું તો તમને વિનંતી કરવા આવ્યો છું, નાનો માણસ છું. આજ વિસાવદરના ખેડૂતોના આશીર્વાદથી ધારાસભ્ય તરીકે મને જવાબદારી મળી છે, એટલે જરાક મોટો લાગુ છું ગામમાં, પણ હું નાનો માણસ છું. અમે અમારી વેદના કહીએ છીએ કે ક્યાં સુધી લોકો આત્મા નહીં જગાડે. પોતાની મનને પૂછે બધા કે પહેલાના જમાનામાં આ સુરતમાં જે આખા દેશમાંથી જે માણસ અહીંયા આવતો ને એનું ઘર હચવાઈ જતું, ઘરનું પેટ ભરાતું. ઘરનો એક આદમી હીરા ઘસતો તો ઘર આખું હાલી જતું. એક જમાનામાં બહેનો ઓલું એને શું કહેવાય, જમાડવાનું ઘરે કરતા ઈ લોજિંગ, ઘરે 10, 20, 30, 40 વ્યક્તિઓને રોટલા ખવડાવે એનું ઘર હાલતું ને લોજિંગ કરી કરીને મકાનો લીધા, સોનું લીધું ને છોકરા પરણાવવાના દાખલા આ સુરતમાં છે. એક જમાનો એવો હતો, પછી બધાને એમ થયું કે નહીં, આમાં નથી મજા આવતી, ભાજપ લાવો. લાવ્યા ભાજપ. ઘરમાં હોય એટલા કમાય છે ને તોય અત્યારે ઘટતા હોય છે દર વખતે. તે દિવસે બે જણા કમાતા, બેન લોજિંગ કરતા ને ભાઈ હીરા ઘસતા ને આખું ઘર ખુશ ખુશ રહેતું. આજની પરિસ્થિતિ શું છે કે જીવનમાં માત્ર બે કામ પૂરા કરે ને ત્યાં માણા આથમી જાય છે. આથમી જાય મતલબ ઉપર વયો જાય છે. એક ઘરનું ઘર લઈ લે સુરતમાં અને એક દીકરો કે એક દીકરી પવણાઈ દે, બે પ્રસંગ ઉકેલે ને ત્યાં માણસ આખો ઉકલી જાય છે. એવી હારી સરકાર આપણે ત્યાં આવી છે. ત્રીજું કામ નથી કરી શકાતું. પેલા આપણે બધાની ત્રીજી પેઢીએ 10-10 છોકરાઓ, ભાઈઓ, બહેનો, ફઈઓ, ફુવા, મામા, માસીઓ, કેટલા ભાઈઓ છે, બધાનું પોહાણ હતું, બધાનું ભરણ પોષણ થઈ જતું, લગ્ન થઈ જતા, સોનું દેવાઈ જતું, આણું થઈ જતું, કરિયાવર બધું જ થતું. એક સંતાન પવણાવો ને એક ઘરનું ઘર સુરતમાં લઈ લો તો આખો માણસ ઉકલી ગયો, આખી પેઢી પૂરી થઈ જાય આટલી અમથી વાતમાં. હું કામ? ચારો તરફ ભાજપના માણસોએ લૂંટ મચાવી છે, લૂંટ. આ તમામ જમીનોના ભાવ ખોટી રીતે ઊંચા કરવામાં આવ્યા. ટીપીના નામે 40% જમીન કાપી લે, બચેલી જમીન ઉપર બધો બોજ આવે, બિલ્ડરને મોંઘું પડે, એટલે બિલ્ડરને ઘરે થોડું મોંઘું પડે, તો લેનારા ઉપર મોંઘું પડે. અને દોસ્તો, એ તો ઠીક છે, આ વડોદરામાં દર ચોમાસામાં પૂર આવે, પાણી ભરાઈ જાય છે. જુનાગઢની અંદર ચોમાસામાં પૂર આવ્યું, પાણી ભરાઈ ગયું. આ કઠોદરા વિસ્તાર નવો ડેવલપ થાય છે, આ આખી ખાડી બિલ્ડરોએ દબાવી દીધી.